ભાવનગર જિલ્લાના જૈન તીર્થનગરી પાલીતાણામાં મારામારીનો બનાવ બન્યો હતો. પાલીતાણામાં હાથીયાધાર વિસ્તારમાં લોહિયાળ મારામારી સર્જાઈ હતી. પાલીતાણાના હથિયાધાર વિસ્તારમાં લોહિયાળ સર્જાયેલી મારામારીમાં 8 જેટલા લોકો ઇજાગ્રસ્ત થયા હોવાનું સૂત્રોએ જણાવ્યું છે. 8 જેટલા લોકો ઇજાગ્રસ્ત થતા પ્રથમ પાલીતાણાની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા, જે પૈકી 5 લોકોને ગંભીર ઈજા હોવાથી ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જો કે આ બનાવનું કારણ સામે આવ્યું નથી.
ભાઈ, તમે નક્કી કરો ક્યાં લઈ જાઓ, મારે લઈ જાઓ. બેન, બેન, બેન કે ઉતાવળ કરો, બેનને લઈ જાવ તો ખરા ને બેન.
પછી બે
એ ભાઈ.
સજ્જાદ સિકંદરભાઈ રાવમાં જાતે.
હા હા.